તો આજે આપણે પૌવા બટેટા બનાવવાના છીએ. તો આપણે આ 1 કિલો પૌવા લીધા છે. હવે એને આપણે પહેલાં ધોઈ નાખવાના છે, એટલે આને હવે હું ધોઈ લઉં. હાલો, હવે આપણે છે ને પૌવા બનાવવા. જો આ પૌવાને આપણે ધોઈ લીધા છે, 1 કિલો પૌવાને આપણે વોશ કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે એને માટે ડુંગળી, મરચાં, ટમેટા, કોથમીર, આદુ અને આ લીંબુનો રસ છે. એને માટે આપણે પોણો કિલો બટેટા બાફ્યા છે. આ કઢી પત્તા છે, ત્યાર પછી આ માંડવીના બી છે અને આ આપણા રૂટીન મસાલા છે: રાઈ, જીરું, ચટણી પાવડર, હળદર પાવડર, ધાણા જીરું, હિંગ અને નિમક. હાલો, હવે આપણે પૌવા બનાવવાના શરૂ કરીશું. હાલો, હવે આપણે ગેસ ઓન કરીશું. આ ગેસ ઓન કરી દીધો છે. હવે આપણે તગારું ચડાવી દીધું છે. હવે આપણે આમાં તેલ નાખીશું. આપણે આ પૌવા બટેટા હાટુ સિંગદાણા તળ્યા છે. સિંગદાણા નાખવાના હોય ને અંદર, એટલે. મિત્રો, આપણે આ સિંગદાણા તરી લેવાના છે. હાલો, હવે આપણે રાઈ નાખીશું. હવે આપણે થોડુંક જીરું નાખીશું. હવે આપણે હિંગ નાખીશું. હિંગ નાખીને હવે આપણે કઢી પત્તા નાખીશું. કઢી પત્તા નાખ્યા પછી આપણે આદુ નાખીશું. હવે આપણે મરચાં નાખીશું. મરચાં આપણે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે નખાય. મેં તો 8 મરચાં સુધાર્યા, અમારે થોડું તીખું જોઈએ એટલે 8 મરચાં નાખ્યા છે. આપ જોઈ શકો છો. અમારે આદુ, લસણ, મરચાં, ડુંગળી બધું વધારે જોઈએ. હાલો, હવે આપણે આમાં ડુંગળી નાખીશું.
હવે આપણે આ ડુંગળીને હાતળવાની છે. આની અંદર આપણે થોડુંક નિમક નાખીશું એટલે ઝટ સતળાઈ જાય, 2 ચમચી જેટલું. તો હવે આપણે થોડોક હળદર પાવડર નાખીશું. હળદર પાવડર નાખીશું, સાથે સાથે ગરમ મસાલો નાખીશું અને હવે આપણે ટમેટા નાખી દઈશું. હાલો, આપણે જો ટમેટાની બધું સતળાઈ ગયું છે. હવે આપણે આની અંદર બટેટા નાખી દઈશું. 0.75 કિલો બટેટા બાફ્યા હતા આપણે, એ આપણે અંદર મિક્સ કરી દઈએ. એ મિક્સ થઈ જાય ને પછી આપણે થોડોક હજી હળદર પાવડર થોડોક નાખી દઈએ અને થોડુંક મરચું પાવડર નાખી દઈશું અને થોડોક ધાણા જીરું પાવડર નાખીશું. અને હવે આપણે આની અંદર પૌવા નાખીશું. આપ જોઈ શકો છો. હાલો, હવે આપણે પૌવા નાખ્યા છે અંદર અને હવે આપણે આને હલાવીશું. હાલો, હવે આપણા આમાં લીંબુનું પાણી નાખી દઈશું. લીંબુનું આપણે રસ કાઢ્યો છે ને એ લીંબુનો રસ નાખી અને હવે આપણે આને હલાવીશું. હાલો, હવે આપણે આમાં થોડોક મેગી મસાલો છાંટીશું. એનાથી બહુ મસ્ત સ્વાદ આવે છે પૌવા બટેટાનો. એટલે આપણે એક પડીકું એમાં મેગી મસાલાનું છાંટી દેવાનું છે. હવે આપણે આની અંદર કાળી દ્રાક્ષ નાખીશું, મસ્ત લાગે. હવે આપણે આની અંદર માંડવીના દાણા નાખીશું. હવે આપણે આની માથે કોથમીર છાંટીશું અને આપણે 3 લીંબુનો રસ નાખ્યો છે, પણ વધારે આપણે જેને ખાવું હોય છે એને આપણે માથે લીંબુ સુધારીને નાખવાનું. અને હાલો, હવે આપણા પૌવા બટેટા તૈયાર છે. આપ જોઈ શકો છો, મસ્ત.
અને આ મેં બનાવ્યા. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે પણ આવી રીતના બનાવજો, પછી મને કોમેન્ટમાં લખજો કે મારા રીતે બનાવેલા પૌવા બટેટા કેવા થયા. અને આપ જોઈ શકો છો. અને જો સારો લાગે તો શેર કરજો. આવજો, જય બાબા સ્વામી. હવે છે ને આનો હવે આનો મસ્ત ફોટો પાડી લે મારો દીકરો.
કટકે કટકે કોઈ ન બન્યો.
મસ્ત ફોટો તારો.